રસોડું અને દરેક આશ્રમના તમામ સેવક સમુદાયને સીતારામ. અને આપણે તમારા બધાના સહકારથી આશ્રમની અંદર ભવ્ય આયોજનના કાર્યક્રમના રૂપરેખાના ભાગરૂપે તમામ કામ શરૂ થઈ ચૂક્યા છે. કલર, સભા મંડપ, યજ્ઞ મંડપ, આ ગ્રીલું બનાવી રહ્યા છે. આ ગ્રીલ બનાવે છે. અત્યારે તમામ કામ યુદ્ધના ધોરણે હાલી રહ્યા છે. પીર દાદાની અને ગરીબદાસ બાપુ, રામદાસ બાપુ, આ બધા સંતોની દયાથી અને તમારા બધાના સહકારથી આ સંપૂર્ણ આયોજન જોરદાર હાલી રહ્યું છે. અત્યારે કલર આખા આશ્રમની અંદર આપણે કરવો છે. આખું આશ્રમ અફલાતૂન બની જાય એવી આપણી બધાની નેમ પીરદાદા અને બાપુ પૂરી કરે એવી આભાર. જય સીતારામ. આ યજ્ઞશાળા બની રહી છે વાલા. અરે આવી ગયા બધા. યુદ્ધના ધોરણે અત્યારે બધા કાર્યો શરૂ છે વાલા. તમારા બધાના સહકારથી, પૂજ્ય બાપુના ભજનના સુવાસથી આ કામ રંગ લાવશે એવું લાગી રહ્યું છે. જય સીતારામ.
ડ્રોમ શરૂ થઈ ગયો છે ભાઈઓ, દરેકને સીતારામ. ડ્રોમ શરૂ. આ એટલી જગ્યા કે રોડથી છોડી દીધી છે, અહીંથી શરૂ થાય છે ડ્રોમ.